તો જય માતાજી મિત્રો, અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. કે આજે ફેરથી અમે ટિફિન બિફિન લઈ અને આમાં મેગી બેગી લઈને બધું આવી ગયા હતા પાણી વાળવા. તો વિડીયો જો તો મજા આવશે. અને અમારા સીધોથી ઠાકોર પાણી વાળતા હતા, તો પોતે સારી બારી સણીઓ ભેગી કરી.
સ્થાન ગુજરાત તમે વહેલો લઈને આવ્યો.
એવું હતું. ભૂખ કેવી લાગી?
હું લાવ્યો તો વહેલો કેવડો મારા.
તમે થોડું સારું સારું ખાઓ.
પણ તમે હત ના આવો, તમારે શું પૂછી મત જાઓ.
મેગી મેગી લાવ્યો આમ તો આલ્યો ટિફિન તમારું.
તમે જ ખાવાનું.
માં હું બાચી હો ભાઈ, તમે તમે વગર મૂચા ખાઉં છું ભોલું કાંઈ. હમ ગરીશ લાયા છો તો સારું, આપણે હવે બેઠા બેઠા ખાઈ જાય એકદમ નહીં. તો ફાઇનલી અમારું ખાવા બાવાનું બધું લોયા થઈ ગયું છે. તો તમને બતાવો અમારે ખાવા શું શું છે. જો તાહનો વાટકો છે, પછી આમાં દાળ છે ચણિયાની. અમારે સીધોથી ઠાકોર પૂછાય તો બરી છે ખાય આમ તો આપણે ભૂખ એવી લાગી.
બાકી મમ્મી ખાવા ખતરનાક બનાવે મારી.
એમ અને આ ગરેશનો ડબ્બો હબો છે મારો વારો.
બિલકુલ તો તમારી કઈ આવતું નહીં. હોય.
ખાવાની રોટલી વાળી આટલી બધી તમે એકલા ખાઈ જશો?
આપણે પણ સામાન આમાં ખાવાના જ હોય.
સામાન મેગી શેગી નહીં લાવી પણ આપણે સારું જો ખાઈ રહી એકદમ, ભૂખ દબી લાગી.
ઠંડા.
તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા હતા અત્યારે સામેલવા. તો હવે આપણે સાબન મેળવીશું. દૂધ બૂધ રેડી આવ્યું છે અને હવે નાખીશું સાફણ.
એ ઉકાળો હતો થોડો.
હમ કડક હે કડક.
હવે લ્યો હાથમાં લ્યો હાલ.
ના મારે નહીં લેવો.
લે લ્યો.
હમ ઉતારી દો
હવે ઉતારવાનું છે ને, ઉતાર છે.
હાથે હાથે.
અહીંયા હું તમારા કોઈ બોલું રામાપીરનો ભગત નહીં.
હમ ઉતારી દો ને થોડું. મેગી બનાવી છે કે નહીં?
તમને જ્ઞાન ના હોય પણ તમે લેતા છે મેગી ના તો વાત.
તમે થોડું સંપલ ચેવા છે, લોટે ફોટે દાવા નતા લઈ ગયા ને?
આ બધી પીવાની
પીવો જ છે.
નુકસાન કરાય.
બોલ્યો
બળી સંપલ
સાત જલો હવે. હમ
હવે સમય ગયો છે મારો. પણ આવો જ ખરી હવે તમે.
હા હા.
હા બસ કર્યું.
તો ફાઇનલી સીધે ભાઈ સાબ બનાવી નાખ્યું છે. એ માતાના પૈસા તો મારા કરતા સારો બનાવો તમે થોડું કારીગર તો.
માણસને સારા બનાવવા.
અને કેવડો જ લાવો છો. અને આમાં નાસ્તો બાસ્તો શું રાખ્યું તમે?
એટલે કેવડામાં કેવું છે, આજના ઉપવાસ છે ને એટલે કેવડો નહીં આવે.
એવું હે? અને તો અમન શું હાલશો?
તમે હવે મેગી.
હાલ છે બસ બનાવાય.
તમે જ બનાવો, તમે તો સા લાવો મેગી તો લાવો, પણ કોરી છે હજી તો આ રોટલી ખાવાની છે.
હમ દેશી તડકા ભમેળો ભમેળો
બરાબર, આ રોટલી ચાલી છે. ફોન વાંચો.
ખાવાનું પણ બધાને ખબર છે ખાવામાં તાદા લઈને આવ્યા તમે.
હમ બરાબર.
હમ
હમ આ છે ને સારું,
એ મારું ઉપવાસ નહીં યાદ, ઉપવાસ છે
તમારે ખાવાના છે? અમે તોડી નાખો.
એટલે તાર રોટલો નહીં ખાતો બાબા.
બરાબર, રોટલી ખાવા તારી
કેવડું આવતી સિઝન હોય મજા આવે છે.
ખાબા પીને એક જણો બળો ડબલ. ફાઇનલી આપણે સાબા થઈ ગયા છે અને આ પાસે મેગી પડી છે, એ પાછ મોડી બનાવવાની છે. કેવડો પાછ મોડો ખાવાનો, આટલો સા વધ્યો છે. આ એને ખબર પડતી નહીં, નાડે થોડી મિલ મિલ કરે છે ને એટલો વધ્યો, નક ના ખાવી હતો. કાળો રોટલીનો તમે સોતા કાઢી નાખ્યો છે. તો આપણે હવે મેગી બેગી બનાવી.
માણસને તમે શું
વિડીયોની અંદર બન્યા રહેજો, વીડિયો ખૂબ મજા આવશે. વીડિયો લાઈક કરો, શેર કરો.
પાણી દાયરું પાણી હોય
હેઠું દાહેરું નહીં જ તો. હા, એ વાળી આવે બગલા વાળા છે અહીંયા ફોન.
બગલા ના વાવે તમારા બા છે બગલા.
હા, મેગી બેગી બનાવો.
મેગી કાજ બનાવ ભાઈ દસ મેગી ખાવાનું ચાલુ નહીં થયું.
હા, કેટલું પાણી કેટલી વાલ્યું તમે એને?
ખાંડ બતાવો, ખાંડ
હમણાં નાવા ખાવાનું છે કે શું તમારે શીખી એવું છે? તમે શું વાયો શીખી રહ્યા મહિલા?
કરતા કરી ગયા ને હવે આપણે અથવા વાયો મારો બેટો.
ખોટું કાંઈ નહીં વાયું એવું હે? આપણે તો પાછા હાવ પૂરા, આપણે તો પાણી જ નહીં વાલ્યું. અમારે સીધો દી નહીં, સીધો દી વાળ આમ નાના છે ને એટલે વાળે પૂછી
હવે કાજુ બદામ વાયા મને તમને બતાવો.
નહીં એમ. મેગી ખાવી? મેગી તો હું મેગી બનાવ્યો આમ તો નહીં, ભૂખે થોડીક લાગી છે ને. આજ તો મેગી એવી બનાવવાની છે ને પાછી. જો મેગી એ છે અને મેગીની અંદર પાછો આપણે મેઠો કેવડો રાખવાનો છે, તો આપણે મેગી ખાવાની ખૂબ મજા આવશે.
આવો ભાઈ.
તો હવે હું આપણે ચૂલો બુલો સળગાવું, તપેલી તપેલી તો પડી છે એટલે આપણે હવે બનાવી નાખું મેગી. ફાઇનલી મિત્રો આપણે મેગી બનાવવાના છે. આમાં લીધું છે પાણી, તપેલી ને તપેલી મેલી દઈશું. હવે પાણી ઓનું કરવા તો આપણે એકદમ પાણી ઓનું કરશે, કલાકથી બે કલાક ત્રણ કલાક જેવું પાણી ઓનું કરશે, પછી અંદર નાખશે મેગી. ચૂલો બુલો ચાલુ થઈ ગયો દેશી ભરહાટ. તો હવે આપણે નાખીશું મેગી ઘડીક રહી.
ફાઇનલી મિત્રો, આપણું પાણી થઈ ગયું છે ઓનું, અને આ બે પડીકા મેગીને નાખવાના છે અને બે પડીકા કેવડાના નાખવાના છે. તો આજે બનશે કેવડો અને મેગી, ધમાકેદાર મેગી બનવાની છે.
કેવડા મેગી?
કેવડા મેગી બનશે.
પણ તમે અમારો કેવડો બગાડ છે મને પૂરો અંદાજ છે પૂરો.
ના બગડે. જો મેગી એક પડીકું નાખી દીધી છે, આમાંથી વળી કાંદીનું બીજું પડીકું નાખ્યું છે કાલના કોઈ.
કાલે અલગ હતી, આજ બીજી બ્રાન્ડ લાવી. કાલે ગલત બ્રાન્ડ આવી ગઈ થોડું.
આ ઓરિજિનલ છે.
હા,
બરાબર, દેશી મરચાં. અને આજ તો પાછી અમે ઘરે ગયા હતા ને સમથી ગયા. કાલે તો લાકડું હતું ને એટલે ટેસ્ટ નતો આવતો, તો આજ તો સમથી બમથી ખૂબ ગયા છે. એકદમ મેગી આપણે કલાક બે કલાક અંદર અંદર તળવાઈ ગઈ.
સારું, તો મિત્રો બે મિનિટમાં મેગી બની જાય, પછી તૈયાર થાય ને પછી એ ખાવા ઉપર આવે, પછી વળી સ્ટાર્ટ કરો બ્લોગ મારો. તો ભાઈ ભાગે હરા ભાજી દે.
રહો, રોટલી પડે છે ને
માળીને ખાવાની.
માણીને ખાવાની.
સારું લ્યો,
તો ફાઇનલી આપણી મેગી બની છે. અને મેગી કેવી લાગે છે તો ઠાકોર ખાય રામ લાખો કેવી છે?
મસ્ત મેગી વાત તો કાલ કરતે આજ હારી બની હોય.
જબર બની છે એમ. આરી આપણી તપેલી પડી, આપણી પોતી ખાયરા છે.
મેં થોડી આજે મારે આજ નહીં
હા હા, જબરી હો બાકી
મેળ્યું હોની નહીં તોટી ના રહેતા.
એમ. તો બસ આજના વિડીયોમાં આટલું જ ને આપણે.
આપણે આ વીડિયો મન કે કમ્પ્લીટ છે ને,
હમ
આપણે સીઝન આવશે ને એ આપણે કરના છે તો તારે આપણે ફુગા લઈને આવશે,
હમ હમ હમ
ફુગા બધું
રસગુલ્લાનો પ્રોગ્રામ રાખવાનો છે. વીડિયો આવે હરી જાય ને રસગુલ્લા બસ બાબા હે ને.
બદલો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
સપકરા સપકરા સકરા.